ચાલો, આપણે mission eighty out of eighty લાવવા માટે હવે ગાલા પેપર સેટ પેપર થ્રીમાં બેઝિક વિભાગ એ, બેઝિક પેપરમાં વિભાગ એ જોઈશું. અને આપણી પેટર્ન કેવી રહેશે? જે રીતના ક્વેશ્ચનો સોલ્વ કરાવો છે એવા જ એમસીક્યુ તમારે પ્રેક્ટિસ બુકમાંથી ફાઇન્ડ કરવાના અને સોલ્વ કરવાના, રાઈટ? જો સમીકરણ આઠ x plus three y plus five k બરાબર અઢાર છે અને એનો એક ઉકેલ એક ઝીરો છે, તો કેની કિંમત શોધવાની તમને કહી છે. તો મારે આ એક્સ છે ને આ શું છે? વાયના જગ્યા પર ઝીરો, આઠ વત્તા પાંચ કે. કેમ સર આવું લખ્યું? તો આ શું થઈ ગયું? તો five k is equal to eighteen minus eight, five k is equal to ten, k equal to, આ તમારો કે નો આન્સર આવ્યો. ક્લિયર થયું? હવે બીજો સવાલ શું છે? એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વત્તા સાત બરાબર ઝીરો નો વિવેચકની કિંમત શોધો. આપણે એની ડિટેલમાં ચર્ચા કરી. વિવેચકને કરવા માટે પહેલા a x square plus b x plus c બરાબર ઝીરો સાથે સરખાવો. એ બરાબર એક, બી બરાબર માઇનસ ચાર, સી બરાબર, ડી બરાબર બી સ્ક્વેર માઇનસ માઇનસ ફોરનો વર્ગ ચાર, એક, અને અહીંયા કેટલા આવશે? સાત, સોળ minus which is less than less than zero હોય ત્યારે સમીકરણનો ઉકેલ ન મળે, ઉકેલ ન મળે. અહીંયા જો તમારે જવાબ આવે છે માઇનસ બાર, એ આપણો જવાબ આવી ગયો, પણ હું તમને ત્યાર પછીની થિયરી સમજાવું છું કે ઉકેલ ન મળે ક્યારે? જ્યારે ડી નેગેટિવ આવે છે. ડી જો ઇક્વલ ટુ ઝીરો આવે તો બે સમાન ઉકેલ મળશે, અને જો ડી ગ્રેટર દેન ઝીરો એટલે કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત કઈ બી પણ ઝીરો કરતા મોટી ધન સંખ્યામાં આન્સર મળશે તો ડી તમારો કેવો હશે? ભિન્ન અને વાસ્તવિક, રિયલ એન્ડ ડિસ્ટિંક્ટ. એ શું કહેવાય? ડિસ્ટિંક્ટ પોઈન્ટ કહેવામાં આવે. ક્લિયર થયું? તો this is what I want to tell you કે રિવિઝન ઓફ એક જ એમાં આપણે ત્રણ વસ્તુ જોતા રહીશું. હવે સમાંતર શ્રેણી છે કે થ્રી કે ફાઈવ કે ના પ્રથમ એન પદોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો આની અંદર શું છે? એ બરાબર ડી બરાબર થ્રી કે માઇનસ કે એટલે ટુ કે. પ્રથમ એન પદોનો સરવાળો છે ને એસ એન, પછી N by two A,
Plus n minus one
okay, પછી એની કિંમત શું છે? કે. આ એન ની કિંમત નથી આપણી પાસે. ડી કેટલા છે? તો તમારો અંદર આન્સર તો જુઓ કયા ફોર્મમાં છે. ઓકે, તો આટલી બધી તમારે આ two K plus two K N minus two K, આને અંદર શું કરી દીધું આપણે? આ ટુ કે ટુ કે ટૂંકાઈ ગયા, તો N by two into two K N. આવો આન્સર છે અંદર. આપણો જવાબ શું આવ્યો? કે એન સ્ક્વેર. હવે અંદર એવું આપ્યું છે એન સ્ક્વેર કે, એટલે ગભરાવાનું નહીં, એટલે કે ગભરાશો નહીં. બિંદુ માઇનસ ત્રણ આઠ નું વાય અક્ષથી લંબ અંતર શોધો. બોલો, આનો જવાબ કોઈને ખબર છે? શું આવશે? વાય અક્ષથી લંબ અંતર સમજ પડી ને? જો યાદ રાખો, જ્યારે બી ગ્રાફમાં તમને એક્સ અને વાય આપ્યા હોય, વાય અક્ષ પર બિંદુ કયું છે? આઠ. એક્સ અક્ષ પર કયું છે? તો વાય અક્ષથી અંતર કે તો આ જવાબ આવે ત્રણ, પ્લસ ત્રણ, અંતર કોઈ નેગેટિવ ને. અને એક્સ અક્ષથી આવે તો જવાબ શું આવે? તો આપણો અંતર વાય અક્ષનો છે ને, તો કેટલો, ભલે માઇનસમાં આવે, અંતર નેગેટિવ ના આવે. સો તો માઇનસ કેમ આપ્યું છે? અક્ષ પ્રમાણે ઉપર અને નીચે, ઉપર પ્લસ અને નીચે માઇનસ, તો અંતર ક્યાંથી ગણાય? લંબ અંતર. ખ્યાલ આવે ને? એટલે યાદ રાખશો કેટલું છે અંતર. હવે સમજ પડી કેમ ધ્યાન આપવા કહ્યું? હમ હવે આનો આન્સર આ તો બધાને જ લાગુ પડશે. Sec square theta common, sec square theta minus one, પણ આન્સર તો ટેનમાં આપ્યા છે. ઓપ્શનમાં જોશો તો ઓપ્શન વાળા ક્વેશ્ચનની અંદર ઓલવેઝ ઓપ્શનને ધ્યાનમાં રાખીને સોલ્યુશન તરફ જવાનું હે ને, ગમે તેમ સોલ્વ નહીં કરવાનું. એટલે આનું શું થશે? One plus sec square theta minus one tan square theta. હવે ટેન સ્ક્વેર અંદર મલ્ટીપ્લાય કરો, એટલે મારો આજનો આ દાખલા રિલેટેડ શું, જેટલા બી સ્ક્વેર વાળા ફોર્મ્યુલાના એમસીક્યુ કે ખાલી જગ્યા ને એ મારે સોલ્વ કરવાની. કયા? સ્ક્વેર વાળા. ક્લિયર થયું? ચાલો સિક્સ્થ નથી આવતો ઓપ્શન.
પ્લસ માઇનસ પ્લસ છે એટલે આગળ પાછળ ચાલે, માઇનસ હોય તો.
હા, એ તો કઈ નહીં, ટેન સ્ક્વેર થીટા માઇનસ હોય તો નહીં ચાલે. સિક્સ્થ ક્વેશ્ચન અહીંયા જ જોઈ લઈશું. જો કોઈ આવૃત્તિ વિતરણનો બહુલક બહુલક તેના મધ્યક કરતા બાર વધારે છે, મધ્યક કરતા બાર, તો બહુલક તેના મધ્યસ્થ કરતા ખાલી જગ્યા હોય. બોલો, ધ્યાન આપો. હવે સમજ પડી કેમ ધ્યાન આપવા કહ્યું છે? ઓકે, આની કિંમત કેટલી છે? પણ હવે આમાં તમે શું કરી શું શકો, બોલો? નહીં નહીં, સવાલ શું પૂછ્યો છે ધ્યાન આપો.
બહુલક તેના
બહુલક તેના મધ્યસ્થ કરતા, હા, તો મારે એક્સ બારને વિલોપ્ત કરી દેવાનો. એના માટે ઝેડ પ્લસ,
માઇનસ
ઓકે, હવે આને અહીંયા લઈ લો, એટલે Z plus two Z three M minus, તો અહીંયા કેટલા આવશે? Three Z three M minus, તો બંનેમાંથી થ્રી કોમન, આમાંથી થ્રી થ્રી ઝેડ છે આપણી પાસે, થ્રી કોમન, એમ માઇનસ, પણ એટને આમ લઈ લો. શું જવાબ છે? આવી ગયો ને એટ? ખ્યાલ આવ્યો? એટલે કીધું કે ધ્યાન આપતા રહી જવું. સેવન્થ શું કહ્યું છે? ટ્વેન્ટી એ સ્ક્વેર બી અને થર્ટી એ બી સ્ક્વેરનો ગુસાઅ શું? તો ટેન, ટ્વેન્ટી અને એટલે ટ્વેન્ટી અને થર્ટીમાં કોમન શું આવશે? ટેન. એ સ્ક્વેર અને એમાં એ, બી અને બી સ્ક્વેરમાં આ એનો શું આવ્યો? રાઈટ, ખ્યાલ આવે છે ને? લસા કેવી રીતે શોધીશું આમાં? વીસ અને ત્રીસનો લસા નહીં આવડે તો આપણે દેશી પદ્ધતિથી પાછળ જઈને લસા ફાઇન્ડ કરી દેવાનો એમસીક્યુમાં ફટાફટ. એટલે સાહીઠ, આ બેમાં મોટો ઘાત એ સ્ક્વેર અને આ બી સ્ક્વેર, આ શું આવશે? લસા. આપણો આન્સર તો આવી ગયો છે, આ ગુસા એક્સ્ટ્રા માહિતી છે અને તમને આ નિયમ યાદ હોવો જોઈએ. A into B equal to લસા અ ગુણ્યા ગુસા અ. આની મદદથી પણ એક જવાબ તમારો આવી શકે. નેક્સ્ટ, સુરેખ બહુપદી P of x is equal to three x minus સેવનનું શૂન્ય ખાલી જગ્યા હોય. શૂન્ય શોધવા માટે આને તમારે ઝીરો ઇક્વલ ટુ ઝીરો લખો, સેવનને અહીંયા લઈ જાઓ અને એમ તમને ડાયરેક્ટ લખવું હોય તો ઝીરોનું સૂત્ર છે સુરેખ સમીકરણ x equal to minus b upon a. Minus b કેટલા છે? માઇનસ સેવન. એ કેટલા છે? તો આ રીતે પણ તમે આન્સર લાવી શકો છો. પ્રેક્ટિસ કરો તો આમાં સ્પીડમાં દાખલો થાય. ઓકે, નાઇન્થ સ્ટાન્ડર્ડમાં બી હતું આ. Ninth question, five P A Three P A bar, then P A bar equal to blank. બોલો, કેવી રીતે કરીશું? ઓકે, તો જોઈએ, five P A equal to three P A bar. તો એક કામ કરીશું, પી આ પાંચ પેલી બાજુ લઈ જઈશ પીએ ને. હવે આપણી પાસે એક ફોર્મ્યુલા છે, P A plus P A bar is equal to one. P ની વેલ્યુ શું આવશે? લસા કેટલો આવશે? પાંચ. તો three P A bar, five P A bar ને અહીંયા શું આવશે? એટલે આ કેટલા થયા? તો P A bar equal to, that's why I always tell you, follow me, sin theta equal to t. હવે છે ને, ઘણાને એક પ્રશ્ન આવે કે સર, આવા પ્રશ્ન તો બહુ બધા ના હોય, તો આવા કમ્પેરિઝન વાળા આવા તેવા ક્વેશ્ચન અને એ કરવાના, આ ક્વેશ્ચન બરાબર પ્રેક્ટિસ કરવાનો કે આ જો આવે, મને આ આવડશે તો પીએ વાળા કોઈ બી ક્વેશ્ચન આવડે. એટલે હવે પછીનો ફોર્મ્યુલા આપણી પાસે still technically forty five days છે. ફોર્ટી ફાઈવ ડેઝની અંદર મેથ્સને હું કહું છું એ પ્રમાણે કરશો તમે, પછી તમે મને કહેજો, રાઈટ? વધારે તો શું કહેવાનું? કોસ થીટા ફાઇન્ડ કરવું છે. કોસ થીટાનો ફોર્મ્યુલા છે વન માઇનસ, ખબર છે ને, અંડર રૂટ આવશે, under root one minus t square. આ શાનો આન્સર આવી ગયો? જો અંદર આપેલું છે ત્રીજું, હે ને, ખાલી જગ્યામાં. અગિયારમો પ્રશ્ન, વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે. સ્પર્શક એક બિંદુમાં છેદે, બરાબર છે, અને છેદિકા બે બિંદુમાં છેદે. અને આ પણ યાદ રાખવાનું, વર્તુળના બહારના કોઈ બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શક સમાન હોય છે. વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક કેવા હોય છે? આ બે વસ્તુ તમને આ સ્પર્શકને રિલેટેડ, રાઈટ? બારમો પ્રશ્ન શું કહે છે આપણી પાસે? જો બહુલક, અહીંયા કરીએ બારમો પ્રશ્ન, જો બહુ અવલોકનો પંદર, સત્તર, ત્રેવીસ, અઠ્યાવીસ, ત્રેવીસ, પચીસ, ઓગણીસ, અઠ્યાવીસ અને એક્સ નો બહુલક ત્રેવીસ છે, તો એક્સ વત્તા સાત ખાલી જગ્યા. હવે જો ત્રેવીસ એક વાર છે, બે વાર છે, બહુલક બી ત્રેવીસ છે, તો ત્રીજી વાર બી શું હશે? ત્રેવીસ જ હશે ને? બહુલક એટલે શું? જે સંખ્યા વધારે વાર રિપીટ થતી હોય એને શું કહેવાય છે? તો અઠ્ઠાવીસ પણ બે વાર છે અને ત્રેવીસ પણ બે વાર છે. હવે આ બેમાંથી આપણી સંખ્યા એક્સ આ બધી છે, તો આ જે એક્સ છે એ ત્રેવીસ હશે, તો ત્રેવીસ ત્રેવીસ ત્રેવીસ, કેટલી વાર ત્રેવીસ થશે? ને જો બહુલક અઠ્યાવીસ હોતે તો આ એક્સ નો આન્સર શું આવતે? અઠ્યાવીસ, કારણ કે અઠ્યાવીસ અને ત્રેવીસ બંને બબ્બે વાર છે. હવે આ બેમાંથી એક બહુલક હશે તો એ કેટલી વાર હોવું જોઈએ? અને તો એક્સ આપણા માટે કીધું છે બહુલક ત્રેવીસ, તો આપણો આન્સર ત્રેવીસ વત્તા સાત, આન્સર શું આવશે? ઘણા અહીંયા ત્રેવીસ લખી આવે છે, યાદ રાખવાનું, બહુલક તમારે નથી લખવાનું. ત્રેવીસ વત્તા સાત શું લખવાનું છે? ત્રીસ. ક્લિયર થયું બધાને? હવે તેરમી ખાલી જગ્યા સરસ છે, જુઓ એ અને બી માટે ગુસા. ચાલો એ બી પંદર આપ્યો છે, એટલે ગુસા કેટલા છે તમારી પાસે? પંદર. બહુ સરસ પ્રશ્ન છે. અને લસા, શું આનો ગુસા પંદર અને લસા એકસો બાસઠ શક્ય છે? હા કે ના? બે સંખ્યા ગુમનામ છે કે આ બે સંખ્યા કઈ છે આપણને નથી ખબર, પણ શું આ બે સંખ્યાનો ગુસા અને લસા પંદર ને એકસો બાસઠ આપ્યા છે તે હોઈ શકે કે ના હોઈ શકે? કેમ ના હોય?
ગુસ્સા અને લસા અને બંને સાથે ભાગાકાર થઈ.
આ લસાને યાદ રાખજો, લસા અ શાના વડે ભગાવવો જોઈએ? એટલે એકસો બાસઠ ને પંદર વડે નિશેષ ભાગી શકાય તો આ એકસો બાસઠ હોઈ શકે, જો ના હોય તો ના હોઈ શકે. એટલે આ ભગાતું નથી, એટલે આ પોસિબલ નથી. પણ આ વિધાન ખરું કે ખોટું એવું કહ્યું છે, એટલે આપણું વિધાન કેવું આવશે? આ ખોટું વિધાન. દ્વિઘાત બહુપદી three x square plus five x minus two ના શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા શું હોય છે? માઇનસ બી અપોન, તો માઇનસ બી એટલે માઇનસ પાંચના છેદમાં ત્રણ. તો અંદર શું કહ્યું છે એ લોકોએ? પાંચના છેદમાં ત્રણ. એ લોકોએ કહ્યું છે પાંચના છેદમાં ત્રણ. આપણો આન્સર આવે છે માઇનસ પાંચના છેદમાં. એટલે આ વિધાન પણ કેવું છે? એટલે ધ્યાન રાખવાનું કે પહેલું વિધાન ખોટું આવે તો બીજું પણ ખોટું જ આવે એવું નથી.
જે દ્વિચલ સુરેખ સમીકરણને એક પણ ઉકેલ ન હોય તેવું સમી સમીકરણ સુસંગત નથી. સાચી વાત છે. સુસંગત ક્યારે કહેવાશે? જ્યારે દ્વિચલ સુરેખ સમી દ્વિઘાત સમીકરણ, સોરી, દ્વિચલ સુરેખ સમીકરણ કીધું. આ ખોટું છે કે સાચું છે? કેમ ખોટું છે?
સુસંગત હોય ને ત્યારે.
અહીંયા જો વાંચો ધ્યાનથી, જે દ્વિચલ સુરેખ સમીકરણને એક પણ ઉકેલ ન હોય, ઉકેલ નથી એટલે સુસંગત નથી, તો નથી નથી જ આપ્યું છે, એટલે આ સાચું વિધાન છે. આ વિધાન કેવું છે? સમજી ગયા? સુસંગત ક્યારે આવશે? કે જ્યારે એક શૂન્ય હોય અથવા એકથી વધારે શૂન્ય હોય, રાઈટ? અહીંયા જો મસ્ત લાઈવ. હવે આપણે જોઈશું સોળમો સવાલ. કયો સવાલ? સોળમો સવાલ શું કહે છે કે બે હજાર વીસની સાલમાં ત્રેપન સોમવાર આવે એની સંભાવના શું? બે હજાર વીસની સાલ ત્રેપન સોમવાર, બે હજાર વીસની સાલ લીપ વર્ષ આવે. વીસ બે હજાર વીસ ને તમે ચાર વડે ભાગો તો ભાગી શકાય ને, બરાબર છે? સોરી, નહીં, એટલે બરાબર છે, પાંચસો ભગાયું એટલે ચાર વડે લીપ વર્ષ કહેવાય. લીપ વર્ષમાં કેટલા દિવસ આવે? ત્રણસો ને છાસઠ. ત્રણસો છાસઠ હોય તો આપણી સંભાવનાનો જવાબ શું આવે તમને ખબર છે ને? બે ના છેદમાં. કેવી રીતે આવ્યો સર? તો ત્રણસો છાસઠ ને તમારે સાત વડે ભાગવાનું રહેશે, એટલે આ બે અને આ સાત, ત્રણસો પાસઠ દિવસ હોય તો. સ્ટીલ લાસ્ટ પેપરમાં પણ પ્રેક્ટિસ કરાવી, એટલે તમે એની અનુકૂળ પ્રેક્ટિસ નથી કરી એવું અહીંયા બતાવી રહ્યું છે પેરામીટર, બરાબર છે? Follow the instructions. આપણે આપણે કર્યું હતું. આમાં તફાવત ડી શોધવાનું છે. ડી શોધવા માટેનું સૂત્ર શું આવશે? M minus A N upon M minus M. તો એ પચીસ માઇનસ એ પંદર છેદમાં પચીસ માઇનસ પંદર, ચોવીસના છેદમાં, તો ડિફરન્સ શું આવ્યું? બે પોઈન્ટ. આ ડિફરન્સ આવે છે, જોઈ લેજો. ચક્રીય ચતુષ્કોણ કયું છે? ચક્રીય ચતુષ્કોણ એટલે શું? જે ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓ વર્તુળની ઉપર હોય એને ચક્રીય ચતુષ્કોણ કહેવાય. અને ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો એકસો ને એસી થાય. ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો કેવો થાય? હવે તમને એમ કીધું કે ચક્રીય ચતુષ્કોણમાં એ બરાબર તમને આપી છે સી માઇનસ ચાલીસ. ચલો આકૃતિ દોરીને જોઈએ. આ ચક્રીય ચતુષ્કોણ છે આપણી પાસે. આ એ છે, આ બી છે, આ સી છે અને આ ડી છે. ચક્રીય ચતુષ્કોણનો નિયમ શું કહ્યો તમને? સામ સામેના ખૂણાનો સરવાળો એકસો ને એસી. તો શું એ પ્લસ સી જ એકસો એસી થાય, બી પ્લસ ડી નહીં થાય? થાય, પણ મેં એ પ્લસ સી કેમ લીધું છે? કારણ કે મારે ગણતરીમાં એનો ઉપયોગ કરવાનો છે. એ એટલે શું? તમને પૂછ્યું શું છે અંદર? એ શોધવાનું છે. તો એક કામ કરીએ, એ શોધવાનું હોય તો આ સી ને અહીંયા લઈ, એટલે સી બરાબર શું થશે? એ પ્લસ એટલે આપણું થોડું સ્પીડ એ થઈ જાય ને. અહીંયા શું થશે? એ રવા દઈએ, સી ના બદલે મૂકવાનું. જે મારે મારે જે ફાઇન્ડ કરવાનું એ અંદર હોવું જોઈએ. જો એની વેલ્યુ મૂકી દો તો એટલે એ પણ થાય, પણ સ્ટેપ વધી જાય આપણા. સમજી ગયા? તો અહીંયા ટુ ખૂણો એ એકસો એસી ઓછા ચાલીસ એકસો ને ચાલીસ, તો ખૂણો એ કેટલા આવ્યા? સિત્તેર. કેટલા આવ્યા? સિત્તેર. તો ખૂણો સી કેટલા આવશે?
એકસો દસ.
આવ્યું અહીંયા છે જ ને, જો ને, સી બરાબર એ વત્તા, કોઈ મને સિત્તેર માઇનસ ચાલીસ કહ્યું તો એ આવ્યા છે. સિત્તેર માઇનસ ચાલીસ ત્રીસ થઈ જાય, એ નથી, એ સિત્તેર આવ્યા છે ને સી શોધવાનું તો એ વત્તા ચાલીસ. ટેકનિકલ નિયમ શું છે કે સામ સામેના ખૂણા પૂરક કોણ હોય ચક્રીય ચતુષ્કોણની અંદર. ઓગણીસમો સવાલ, સવાલ નંબર કયો જોઈ લઈએ, પતી જશે. ચારસો ખમીસોમાંથી એક જથ્થામાંથી ખામીયુક્ત ખમીસ પસંદ કરવાની સંભાવના ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ, તો જથ્થામાં રહેલ ખામીયુક્ત ખમીસોની સંખ્યા શોધો. આ સવાલ બહુ ઇઝી છે. જુઓ, તમને સંભાવના એટલે શું, બરાબર છે? નીચે ટોટલ કેટલા ખમીસ કીધા છે? ચારસો. અને અહીંયા તમને શું નથી આપ્યું? શું નથી આપ્યું અહીંયા મને કહેશો તમે? જો તમને પીઈ આપ્યું છે,
કમીસની સંભાવના. ખામી.
ખામીયુક્ત ખમીસોની સંભાવના, બરાબર છે? ખામીયુક્ત ખા ખી સ, ખામીયુક્ત ખમીસોની સંભાવના. આ પીઈ કેટલા છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંત્રીસ. એને ચારસો સાથે શું કરી દેવાનું આપણે? તો ખા ખ સ મળી જશે. તો પાંત્રીસના છેદમાં હું કેટલા લખીશ? One thousand. શા માટે વન થાઉઝન્ડ લખીએ? એક બે ત્રણ પોઈન્ટ છે. અહીંયા કેટલા છે? આ બે ઝીરો ગયા. પાંચ સત્તામ પાંત્રીસ, પાંચ દુ દસ, બે દુ ચાર, તો સાત દુ કેટલા આવશે જવાબ? જવાબ કેટલો આવ્યો આપણો? ઇન શોર્ટ, આવા દાખલા અંદર આનો અને આનો શું કરી દેવાનું તમારે? મલ્ટીપ્લિકેશન કરી દેવાનું. શું કરવાનું? મલ્ટીપ્લિકેશન કરી દેવાનું, બરાબર છે? ઓકે. કોઈ પણ માહિતી માટે દરેક અવલોકનોના મધ્યકમાંથી લીધેલા વિચલનનો સરવાળો. બોલો, કોઈ પણ માહિતીમાંથી લીધેલા અવલોકનોના વિચલનનો સરવાળો. જ્યારે પણ મેં આ સમજાવ્યું છે ને, એવરી ટાઈમ કીધું છે one of the most important question. Sigma x minus x bar equal to zero.
સો ટકા. You can revise my theory, you can revise. તમે રિવાઇઝ કરી શકશો. હું તમને ત્યારે એ પણ સમજાવેલું કે જેટલા પણ અવલોકનો છે એને મધ્યકમાંથી બાદ કરો ને એનો સરવાળો કરશો તો જવાબ શું આવે છે? ઝીરો આવે છે. અને જ્યારે એના એમસીક્યુઝ ચલાવ્યા છે પ્રેક્ટિસ બુકમાંથી, that also you can revise. Practice બુકમાં મળશે આ. ઓકે, એટલા માટે I am very much confident. હવે આ કયો હતો? વીસમો. હવે શંકુનું ઘનફળનું સૂત્ર શું આવશે? એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર. ગોળાનું ઘનફળ ચાર તૃતીયાંશ પાય આરનો ઘન. વીસ મિનિટના સમયગાળામાં મિનિટ કાંટા દ્વારા કેન્દ્ર આગળ કેટલાનો ખૂણો બને છે? એ ખૂણો શોધવાનું સૂત્ર યાદ રાખવાનું. થ્રી સિક્સટી અપોન સિક્સટી લખીને જેટલી મિનિટ્સ આપી હોય ને, ધારો કે વીસ મિનિટ કે તો વીસ લખી દેવાનું, પંદર મિનિટ કે તો પંદર, આ ફિક્સ રહેશે. બરાબર છે? કેટલાનો ખૂણો બનશે? દર પાંચ મિનિટે ત્રીસનો ખૂણો બને. દર પાંચ મિનિટે કેટલાનો ખૂણો બને? ત્રીસનો. જો આ ત્રીસ, બરાબર છે ને? કેટલાનો ખૂણો બન્યો? ત્રીસનો. તો પિસ્તાલીસ મિનિટના સમયગાળામાં કેટલાનો ખૂણો બનશે?
એકસો બસો સિત્તેર.
બસો ને સિત્તેર. સમજ પડી ગઈ? અને still I am telling you કે એમસીક્યુઝ મારી થિયરીઝની અંદર ઘણી બધી વસ્તુ ઇન્ક્લુડ કરતો હોઉં છું. ઓકે, એટલે તમારે આ કેવી રીતે પ્રેક્ટિસ કરવાની છે? કે